હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આપણે વહેલા વહેલા ઉઠી જાય ને આજ છે શિવરાત્રી, તો હેપી શિવરાત્રી. હેકોળા બધે હેકોળા ખાજો, શક્કરિયા ખાજો. આપણે હેકોળો ચેડો વધુ હ.
મોટો.
તો આપણે સારી જગ્યા જોઈને મોટો ખેકડો બચ્યું. રોઢું કોણ લાવશે?
હું. ધનક.
મોટું રોઢું જોવો આપણે, એટલે અમે ગમે તે મોટું રોઢું લેતા જઈએ આપણે.
કુવામ બંધવાનો આમ.
હા.
કુવામ.
જા બંકુ કે.
કુવામ બંધવાનો પાવ.
હેકડો કુવામાં બંધવાનો, તારે તો કેમ બધું?
કુવામ જ.
ના, તું બીજું ચોક કે, તું ચોક બીજો બોલ.
કુંડી મધ્યે.
હા, કુંડી બંકે બંકા ભર્યા હોય તો. અને આપણે કેટલા વાગ્યા? 8 વાગ્યા આવી. અને આપણે શક્કરિયા બકરીઓ લાવીને હવે
બાપા નહીં ફોન.
પેલા કૂવો રહ્યો.
આપણે એકન જવાનું હાલ.
હા, હું બતાવી કુવામાં હેકણો નહીં બધા ને અમે મજાક કરી. હા, ફૂલ.
કુંડી માં બંધવાનું.
હા, પણ કૂવો બતાવી દઈએ. ખતરી હે તો નહીં જવું. રહ્યા લો, રહ્યા લો તમે અંગાત.
જઈએ, જઈએ.
હા.
જઈએ.
તમે આગળ જો ખાલી.
હા હા.
હું તો એ પણ ચાલશે, પણ હું ના પડવો જવું.
ઓય, અમારો જીવ આલો છે.
ના, જીવ તો કોઈનો વાલો નહીં. ફોન ના પડો ન તો.
ફોનમાં પૂરે નકમા દાદો મહિના આપણો તૈનાન.
ના બસ ભાઈ, અગજા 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 અગજા. એ દોયલી હોરી, તું દોયલી દોયલી ના કર. તું દોયલી જ છે બધી.
વતન તો મોની આખું.
મને બીક લાગે. હા, તો હવે આમ જવું.
ઓ.
હવે આપણે વહેલા વિડીયો બનાવવા હેડે.
હા, અને પેલા વિરાટભાઈ તો નાઈ ગયા.
આવશે વિરાટ બંકો આવશે. હવે આમ લોકેશન સારું આવે જવાનું છે. દિયાબત્તી કરવા જવું પડશે આજ તો. ગોમમાં હાર બાર હાર બાર બનાવે તે ગામમાં હવે દિયાબત્તી કરવા જવું પડશે. વહેલા વહેલા દર્શન કરવા કોક આવ્યું. અને હેરો આપણો રાજુ. એ રાજુ, શી કરવું જોવો જો. આ કાલનો બંકો આવી ગયો. એ બંકા, બંકોય તું? હા.
પાપડી ખાય હો.
બંકોય વિરાટ ને હા થાપ મિલજી. વિરાટ થાપ મિલ. એ હઈ થાપ મિલ મુન હઈ મિલ. તો એ તો બંકો કોઈ એવું નહીં આવી બંકો નહીં. બંકો ખાલી comedy જ કરે બંકો તો. એ બંકો બીવાય કશી કરું. એ રાડે એવું ના કરે.
પાપડી ખાય.
તો બંકો હોય રહ્યો. અને આપણે જવું વેળા વિડીયો બનાવ. આ જો અહીંયા દર્શન કરવા ગામમાં નીકળવાનું હોય. બાઈક ચાલુ કરી દીધું હોય. અને હવે ફૂલમાળા લાયા, ખાસા બધા ફૂલ લાયા તો એને ફૂલમાળા બનાવી. અને જગોબા પેલી સાઈડ સાફ સફાઈ કરી મંદિરની શિવરાત્રિની.
આ રીતે આપણે ફૂલમાળા અને જગોબા પેલા જોઈ દિયાબત્તી કરવા. હવે આપણે જવાનું હોય ગામમાં. એ જી ગામમાં લઈ જવાનું હોય, બધા દીવા કરી દેવા નહીં. અને પછી શિવરાત્રીનો ખતરનાક હેકડો બનાવવાનો હ. અને એવો હેકડો બનાવું, એવો હેકડો બનાવું, પણ તઈ ગભરાતા ના. હેકડો ખતરનાક બનાવું જે મારે માણી બધા બીવાઈ જાય એવો તો હેકડો જ કરવો ખાલી. આખા ગામમાં, આખા ઓલ ઇન્ડિયામાં કોઈ ઘેર નહીં હોય એવો હેકડો કરવો. પણ આમાં પાસે રોઢવું નહીં એટલે બહાર બચ્યું. તો આપણે આવી જઈએ ખારોડે. જો જી લઈને મહેન્દર પેલસાઈ દિયાબત્તી કરો અને હું જાઉં મલાભાઈ પેલી આપણા રમેશભાઈ આવી ગઈ. એરા ગોવાપુરમ જોઈ એમ પેલા ત્રણ ટીમ લડાય આખી. જો કૂતરા છે એકડા બધા લડવાઈ. જો એ ટુકડી પાડી છે, અડધો આ સાઈડ, અડધો પેલી સાઈડ. અને આપણું આટલા પેલું મંદિર રહ્યું, એ કાં આપણે દિયાબત્તી કરવાની હોય તો આપણે આટલા ચપ્પલ કાઢવા પડશે ભાઈ. મન કાઢવા ના આવી ખોટો ને આપણને બીક તો લાગે જ છે ભાઈ. વાઘથી બીક નહીં લાગતી પણ કૂતરાથી બીક લાગે. અને આવી જાય આપણે મંદિરે. તો આપણે હવે પેલા દરવાજો ખોલવો પડશે. દરવાજો ખોલી દીધો. અંદર લકી બી શેટ બહુ આગી છે. તો એરી આપણો રકીબી તો આપણો મસ્ત તો મહારાજ મસ્ત જીવ થઈ ગયો. તો આપણે હવે દીવો કરી રહ્યા. કૂતરું મને ખત્રી તરીકે જોઈ રહ્યું. હા, બીવાઈ ગયું, ટેન્શન નહીં, હેડો જતું રહ્યું. બીવા ના હોય આ કૂતરોથી તો, કૂતરો તો ફાળી નાખવાનો હોય. વાઘ આવે તો એને બીવાતા, પણ કૂતરાથી બીવાઈ જઈએ. તો મહેન્દ્ર દીવાબત્તી કરીને તૈયાર રાખ્યું. જો પેલો અમે ઊભો રહ્યો અને આપણે હવે જવું પડશે, જવું જ પડશે. હવે તો ખાવું પડશે, જવું પડશે, બેહવું પડશે. જો બાવળિયા ઉપર ફૂલ ચો ચડે. મહેન્દ્ર બાબુ બધા મુશ્કેલ દોડાવતો હોય એટલે. અંદર બીજના દાડા તો માહોલ ગરમ હોય, પણ આજ બીજ નહીં. જો ઉપર હજારી કોઈક રાઈડર જે જોવા રાઈડર જાય. આપણે રાઈડર જ છીએ, ભોય પડી એટલો રાઈડર કહેવાય. શેડ બેડ બનાવ્યું બધું મસ્ત તો કઈ નાખ્યું. રોંગીત બોકરા બોકરા નવા નખાય.
અહીંથી રોડ પેલા મહેન્દર રહ્યા આપણે. આ જો અંદર તાળું મારેલું અંદર મિલતા હું દીવો કરવાની છે. ભાઈ ગાઈસ, જિંદગીમાં પહેલી વાર હું આટલા અંદર આવ્યો અને મહેન્દર નહીં આવ્યો જી. જો બધું એ રોમાપીર જય સાઉન્ડમાં. સાઉન્ડમાં વસ્તી ઘણી આવે. એવું ચાઉંડમાં મંદિર અને બાજુ મહાદેવનું હ. જો જો એટલું મહાદેવનું મંદિર.
ના, કશો નહીં.
ના.
બે ત્રણ જે વિધિ છે બાકી પણ કરીએ બસ.
પેલો ફોદો આવી જાય કાળીમાન મંદિરે. જો થઈ ગયા, પણ બેલ વગાડી દઈએ. હવે આપણે મંદિર બીજો કરે. આપણે આવી ગયા બીજા મંદિરે. જો આપણા બગીચામાં જઈએ દીવાબત્તી કરવા. જો બગીચો એ રહ્યો. હા, જો વિરલ બંકો અમુ મળી ગયો. અમારું ગામનો બંકો છે, વિરલ છે. અને આપણે જો જઈએ બગીચા, મંદિર છે અંદર. અમે હેકડા બેકડા બધું તોડી નાખ્યું. આ લસપણી, પેલા ચકદોળ અને આ કૂવો. એ જો.
પેલી સાઈડ એક મંદિર હોય. આપણે જઈએ વીર મહારાજના મંદિરે. આપણે દર્શન કરી લીધો. જો બગીચો એવો મોટો નહીં, માપનો જ છે. અને અમે નોરતો પેલો પેલો રમો એટલો એકણ આવીએ બગીચામાં. જો આ છે મેદી, લીલી મેદી. આ આસોપાલવ છે. વૈકાણા બધા ડોશી રમી છે, નોરતો રમાય પણ હાલ ડોશી રમી. આપણે હનુમાન મંદિરમાં આવી જઈએ. જય હનુમાન.
એટલે ફૂલ તો
તો દીવો કરવાનું હોય કણજી.
દીવો તો આપણને ના આવડે, તો દીવો અલગ થાય.
દીવો ચેવો લ્યા તો દીવામાં તો આપણને ખબર પડે બી નહીં.
એ હનુમાન મને સારું કરજો.
બાજુમાં શાળાનું કામ ચાલુ છે. આપણે પેલો રોનો ધોકો કૂટે. તો આજના લોકમાં આપણે બધા માતાજીના આપણે દર્શન કરી દીધા, ખાલી હવે બે મંદિર બાકી, બે મંદિર બાકી. હવે આપણે બે મંદિર દર્શન કરવા જવાનું હોય અને તમે દર્શન કરતા રહેજો મારા હાથે હાથે. આમ પહોંચી જઈએ
હવે ઘેર ઘેર જઈને દર્શન કરવા પાછા જતા.
તો કોલસા પાડવાવાળા કોલસા પાડે ભાઈ. આપણા બે બે ગ્રુપ મહારાજ મંદિર બાકી રહી ગયું. હેલો ગાઈસ, તો જો બધા દર્શન કરી લેવા, આપણા ગોગ મહારાજના દર્શન કરી લ્યો. આ વીર મહારાજ, આ જોગણીયામાં, ચાઉંડમાં, આ કાળકામાનો દીવો રહ્યો, આ વનવટી શિગોતરમાં, જહુમાં અને આપણા દીપોમાં. હવે આપણે જૂના થળા જવાનું હોય તો જૂના થળા જઈએ મંદિરનું. આપણા ગોગ મહારાજના મંદિર આવી જઈએ. આ છેલ્લું મંદિર હવે કારણ કે આ બધી આ જોગણીયા મંદિર, આ વીર મહારાજનું મંદિર છે. બધા દિવસ બધી આ છેલ્લું મંદિર છે.
છેલ્લે દીવા ભરી અને હવે અમે ઘેર જઈ અને મજબૂત ડોશી રમશું. ડોશી રમી ખાઈ બઈ હોજે ભોંગ પીશું. ભોંગ પી અને હસી મજાક કરશું. હેપી મહાશિવરાત્રિ.
એક દીવો કરવાનો બાકી હજી.
એક દીવો કરવાનો બાકી થઈ જશે. આ ફૂલ પડે ફૂલ ચડાવવાનો, આ જીવમય કેળવાનો. આ જૂના થળાનું મંદિર કહેવાય ગોગા મહારાજનું.
તો જો કોરે મોરેનો માહોલ.
હેપી મહાશિવરાત્રિ. જય માતાજી મિત્રો.
આપણે મંદિર પૂરું થઈ ગયું, પણ મને ભાઈએ કીધું કે આ મંદિર જવું પડશે. જો આ દીવો જોગણીઓમાંનું મંદિર, બહુ ખતરી જોગણીઓમાં કોરે મોરે ગરબા ઘણાય પડે. જુઓ પડ્યા. વાયકણ મોટું ઝાડું હતું, મને ઝાડવું નહીં રહ્યું. આપણે હવે દિયાબત્તી કરી દઈએ. તો હેલો ગાઈસ, તો આપણે થોડી સાફ સફાઈ કરીને આવું કરી દીધું કમ્પ્લીટ. તો જય માતાજી. આપણો આટલો બ્લોગ પૂરો કરીએ. બીજો ત્રીજો ચોથો ભાગ થાય હજી, એ બનાવશું. જય માતાજી.